નમસ્કાર મિત્રો, આજના અભિનય ગીતનું નામ છે એક મારી ઢીંગલી. એક મારી ઢીંગલીને એવી સજાવું, એક મારી ઢીંગલીને એવી સજાવું, બે એના કાનમાં બુટ્ટી પહેરાવું, બે એના કાનમાં બુટ્ટી પહેરાવું, ત્રણ એની નથડીમાં હીરા જડાવું, ત્રણ એની નથડીમાં હીરા જડાવું, ચાર એના હાથમાં ચૂડી પહેરાવું, ચાર એના હાથમાં ચૂડી પહેરાવું, પાંચ એની આંગળીમાં વીંટી પહેરાવું, પાંચ એની આંગળીમાં વીંટી પહેરાવું, છ એની વેણીમાં ફૂલો ગૂંથાવું, છ એની વેણીમાં ફૂલો ગૂંથાવું, સાત એની ઓઢણીમાં હિંગો પુરાવું, સાત એની ઓઢણીમાં રંગો પુરાવું, આઠ એની ઘાઘરીમાં મોર ચિતરાવું, આઠ એની ઘાઘરીમાં મોર ચિતરાવું, નવ એની ઝાંઝરીમાં ઘૂઘરી ટંકાવું, નવ એની ઝાંઝરીમાં
ઘૂઘરી ટંકાવું,
દસે દસેરા એને ગરબે ઘુમાવું, દસે દસેરા એને ગરબે ઘુમાવું.